હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે છે 1થી 40 જેટલા gk ના MCQ લઈને આવીએ છીએ. મિત્રો, આવનારી કોન્સ્ટેબલની એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. નવા સિલેબસ મુજબ મિત્રો આપણે જે છે દરરોજ આવા gk ના MCQ જે છે લઈને આવીએ છીએ. ચેનલ ઉપર જો તમે નવા હોય તો મિત્રો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 1. નીચેનામાંથી કઈ ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ મહાસભાના પ્રતિનિધિ તરીકે ભાગ લીધો હતો? નીચેનામાંથી કઈ ગોળમેજી પરિષદમાં જે છે ગાંધીજીએ મહાસભાના પ્રતિનિધિ તરીકે ભાગ લીધો હતો? તો કઈ આવશે અહીંયા રાઈટ આન્સર? 1931 આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, 1931માં પહેલી જે છે, સોરી, 1931માં જે છે એ બીજી ગોળમેજી પરિષદમાં જે છે ગાંધીજીએ મહાસભાના પ્રતિનિધિ તરીકે ભાગ લીધો હતો. ખાસ યાદ રાખજો. વાત કરીએ 1930માં જે છે પહેલી, બીજી જે છે 1931માં અને ત્રીજી જે છે 1932માં ગોળમેજી પરિષદ જે છે ભરાઈ હતી. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, જોડકા જોડો. મિત્રો, અહીંયા આપણને જોડકા આપેલા છે, જોડકા જે છે જોડવાના છે. તો શું આવશે અહીંયા? ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ જે છે ને ક્યાં આવશે? ભાવનગરમાં આવશે, બરાબર. પહેલા સામે જે છે ડી આવશે. ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ જે છે એ ક્યાં? તો ભાવનગર ખાતે આવશે. ત્યારબાદ બીજું શું આપેલું છે? દરબાર હોલ મ્યુઝિયમ જુનાગઢમાં આવશે, બરાબર. બીજા સામે એ આવશે. ઇન્ડિયન લીગલ હિસ્ટ્રી મ્યુઝિયમ જે છે એ ક્યાં આવશે? ગાંધીનગરમાં આવશે. અહીંયા જે છે ત્રીજા સામે સી આવશે અને વોટસન મ્યુઝિયમ જે છે એ રાજકોટમાં આવશે. આવી રીતે જે છે જોડકું થશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કયા મંત્રાલય દ્વારા 75-25 પહેલની શરૂઆત કરવામાં આવી? કયા જે છે મંત્રાલય દ્વારા 75 પહેલ જે છે 25 પહેલ આની શરૂઆત કરવામાં આવી, કયા મંત્રાલય દ્વારા? તો આરોગ્ય મંત્રાલય આવશે અહીંયા, ખાસ યાદ રાખજો. આરોગ્ય મંત્રાલય દ્વારા જે છે 75-25 જે છે પહેલ શરૂ કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો મિત્રો. આનો હેતુ જે છે આ પહેલ અંતર્ગત મિત્રો હાઇપર ટેન્શન અને ડાયાબિટીસ ધરાવતા 75 મિલિયન લોકોને જે છે 2025 સુધીમાં PHC દ્વારા જે છે સ્ટાન્ડર્ડ કેરમાં મૂકવામાં આવશે. ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ચોથો, કહેવતનો અર્થ સાચો યોગ્ય રીતે જોડો. અહીંયા મિત્રો આપણને કહેવતો આપેલી છે અને સામે એના અર્થ આપેલા છે, એમાં સાચો ક્રમ જે છે આપણે એનું સાચું જોડકું જોડવાનું છે. તો જોઈએ આપણે શું આવશે? ગાગરમાં સાગર. તો મિત્રો ગાગરમાં સાગર આનો અર્થ જે છે થોડામાં ઘણું, આ જે છે ને આવી રીતે થશે. પહેલા સામે પહેલું આવશે, જેવા આવ્યા તેવા ગયા, આવકાર ન પામવો, આમાં પણ આવી રીતે આવશે. તાડનો ત્રીજો ભાઈ ઘણો ઊંચો અને દેવ દેવ તેવી પૂજા, જેવું પાત્ર તેવો વર્તાવ. આવી રીતે જે છે આ સામ સામે આપેલા છે, જે છે યોગ્ય રીતે આપેલા જ છે આપણને. એવી રીતે જે છે આ કહેવતો અને એનો અર્થ જે છે એ થશે. મિત્રો તમે વિડીયો જે છે ને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 41મો ક્વેશ્ચન જે છે એ રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પાંચમો, નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યના રાજ્યપાલને આદિજાતિ વિસ્તારોમાં કોઈ નવો સ્વાયત્ત જિલ્લો રચવાની સત્તા છે? નીચેનામાંથી જે છે કયા રાજ્ય દ્વારા જે છે, એટલે કે કયા રાજ્યને આદિજાતિ વિસ્તારોમાં જે છે કોઈ એક નવો સ્વાયત્ત જિલ્લો જે છે રચવાની સત્તા હોય છે?
તો એ કોને આવશે? મિઝોરમને આવશે. ખાસ યાદ રાખજો, અહીંયા આ મિઝોરમ જે છે રાજ્યના રાજ્યપાલને આદિજાતિ વિસ્તારોમાં જે છે એક નવો સ્વાયત્ત જિલ્લો જે છે રચવાની સત્તા એમની પાસે હોય છે. ખાસ યાદ રાખજો, મિઝોરમ રાજ્યના રાજ્યપાલ પાસે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં વિશ્વ માનક દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? હાલમાં વિશ્વ માનક દિવસ જે છે અહીંયા જે છે શું આવશે? હાલમાં વિશ્વ માનક દિવસની ઉજવણી મિત્રો 14 ઓક્ટોબરના રોજ જે છે કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. હાલમાં અતુલ પારચુરેનું નિધન થયું છે, તેઓ કોણ હતા? હાલમાં અતુલ પારચુરેનું જે છે નિધન થયું છે, એઓ નીચેનામાંથી કોણ હતા? તો મિત્રો એ મરાઠી અભિનેતા હતા. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી અહીંયા રાઈટ આન્સર આપણો બની જશે. હાલમાં અતુલ પરચુરેનું નિધન થયું છે, એઓ જે છે અભિનેતા હતા, મરાઠી અભિનેતા હતા. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. હાલમાં ભારત ક્યાં બાયોપોલિમર્સ માટે પહેલી પ્રદર્શનનું સુવિધાનું ઉદ્ઘાટન કરશે? હાલમાં ભારત જે છે ક્યાં બાયોપોલિમર્સ માટે પહેલી પ્રદર્શન સુવિધાનું ઉદ્ઘાટન કરશે? તો ક્યાં આવશે અહીંયા રાઈટ આન્સર? પુણે ખાતે આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. હાલમાં ભારત જે છે પુણે ખાતે બાયોપોલિમર્સ માટે પહેલી પ્રદર્શન સુવિધાનું જે છે એ ઉદ્ઘાટન કરશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત 42 સિનિયર મેન્સ જિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટમાં કોણ જીત્યું છે? ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત 42 સિનિયર મેન્સ જિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટમાં જે છે એ નીચેનામાંથી કોણ જીત્યું? તો એ જીત્યું છે જુનાગઢ. ખાસ યાદ રાખજો, અહીંયા ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા જે છે આયોજિત 42 સિનિયર મેન્સ જિલ્લા ફૂટબોલ ટુર્નામેન્ટમાં જે છે એ જુનાગઢ જીતીને આવ્યું છે. જુનાગઢ મિત્રો ગાંધીનગરને 4-0થી જે છે હરાવીને સતત ત્રીજા વર્ષે જે છે ચેમ્પિયન બન્યું છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. હાલમાં જામનગર રાજ સિંહાસનના ઉત્તરાધિકારી તરીકે કોને જાહેર કર્યા? હાલમાં જે છે જામનગર રાજ સિંહાસનના ઉત્તરાધિકારી તરીકે જે છે એ કોને જાહેર કરવામાં આવ્યા? તો કોણ આવશે અહીંયા રાઈટ આન્સર? અજય જાડેજા આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. હાલમાં જામનગર રાજ સિંહાસનના ઉત્તરાધિકારી તરીકે કોને? તો અજય જાડેજા જે છે એમને જે છે જાહેર કરવામાં આવેલા છે. ખાસ યાદ રાખજો, પૂર્વ ભારતીય ક્રિકેટર હતા અજય જાડેજા, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. હાલમાં કોણે ડીજીએમએસનો પદ ગ્રહણ કર્યો છે? હાલમાં કોણે જે છે એ ડીજીએમએસનો પદ ગ્રહણ કર્યો છે? તો કવિતા સહાય જે છે એમણે આ ડીજીએમએસનો જે છે પદ ગ્રહણ કર્યો છે. ખાસ યાદ રાખજો, Director General of Mines Safety એનું પૂરું નામ થશે. એમને જે છે કવિતા સહાય ડીજીએમએસનો જે છે પદ ગ્રહણ કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. હાલમાં ભારતે કયા દેશથી પોતાનો રાજદૂત પાછો બોલાવ્યો છે? હાલમાં ભારતે જે છે કયા દેશથી પોતાનો રાજદૂત જે છે પાછો બોલાવી લીધો છે?
તો શું આવશે? કેનેડા આવશે. અહીંયા રાઈટ આન્સર આપણો ઓપ્શન બી બનશે. હાલમાં જે છે ભારતે કેનેડા દેશથી પોતાનો રાજદૂત જે છે એને પાછો બોલાવી લીધો છે. મિત્રો, ભારતે 14 ઓક્ટોબરે પોતાનો જે છે હાઈ કમિશનર સંજય કુમાર વર્માને જે છે એ પાછા બોલાવી લીધેલા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. અહીંયા મિત્રો એક શ્રેણી આપેલી છે, બરાબર? 10, 100, 200, 310. આમાં જે છે એ એક શ્રેણી આપેલી છે. મિત્રો, આમાં જે છે શું જોવા મળે છે? 10 પછી 100, 90નો વધારો જોવા મળ્યો છે, બરાબર? ત્યારબાદ 100 પછી 200, બરાબર? અહીંયા 100નો વધારો જોવા મળે છે આપણને. 200માંથી 310 એટલે 110નો વધારો જોવા મળે છે, બરાબર? આ રીતે જે છે એક શ્રેણી આપેલી છે. 90નો વધારો, 100નો વધારો, 110. એટલે મિત્રો શું આવશે? અહીંયા જે છે 90 પ્લસ 100 એટલે 10નો વધારો જોવા મળે છે. અહીંયા પણ 10નો વધારો જોવા મળે છે. તો શું આવશે? 310 પ્લસ આપણે કેટલા કરવાના રહેશે? 310 પ્લસ આપણે 120 કરવાના રહેશે, બરાબર? અહીંયા છેલ્લે જે છે 110 પ્લસ કરીએ તો અહીંયા આપણે જે છે 310માં 120 પ્લસ કરીએ એટલે શું આવશે જવાબ? 430 આપણો જે છે જવાબ બની જશે. આ રીતના જે છે એક શ્રેણી આપેલી છે આપણને, જોઈ લેજો તમે તમારી રીતે સોલ્યુશન કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો BDFILP ખાલી જગ્યા. આમાં મિત્રો જે છે ને શું આપશે? ABCDના જે છે એ આ અંક જે છે એના આંકડા જે છે એ પ્રમાણે આપણને અક્ષર આપેલા છે. પહેલાં જે છે બી આપેલો છે, બી જે છે ને એ બીજા ક્રમે આપણને જોવા મળે છે, બરાબર? ડી જે છે એ ચોથા ક્રમે જોવા મળે છે, બરાબર? ત્યારબાદ એફ જે છે એ છઠ્ઠા ક્રમે જોવા મળશે, આઈ જે છે એ નવમા ક્રમે જોવા મળશે, એલ જે છે 12મા ક્રમે જોવા મળશે અને પી જે છે એ 16ના ક્રમે જોવા મળશે, બરાબર? તો મિત્રો આમાં શું જોવા મળ્યું છે? બેમાંથી 4 થયા છે, મતલબ કે 2નો વધારો જોવા મળે છે. અહીંયા 4માંથી 6 થયા છે તો અહીંયા પણ 2નો વધારો જોવા મળે છે. 6માંથી 9 થયા તો 3નો વધારો જોવા મળે છે, બરાબર? 9માંથી 12, અહીંયા પણ 3નો વધારો જોવા મળે છે. 12માંથી 16 તો અહીંયા 4નો વધારો જોવા મળે છે. તો મિત્રો અહીંયા શું જોવા મળે છે? પહેલામાં જે છે એ 2 પ્લસ કરીએ, બીજામાં પણ 2 પ્લસ કરીએ, ત્યારબાદ 3 પ્લસ કરીએ, ત્યારબાદ બીજી વાર જે છે 3 પ્લસ કરીએ, તો ત્યારબાદ 4 જે છે પ્લસ કરીએ, તો હજુ એકવાર આપણે 4 પ્લસ કરવાના રહેશે. હજુ મિત્રો એકવાર આપણે 4 પ્લસ કરીએ એટલે ABCDના અંક પ્રમાણે તો આપણો જવાબ જે છે ને એ ટી આવશે, બરાબર? PQRST, T જે છે ને આપણો અહીંયા જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. એક છોકરીનો પરિચય આપતા વિશાલે કહ્યું કે તેની માતા મારા સાસુની એકમાત્ર પુત્રી છે. મનીષનો છોકરી સાથે શું સંબંધ છે? એક છોકરીનો જે છે પરિચય આપતા વિશાલે કહ્યું કે તેની માતા મારા સાસુની એકમાત્ર પુત્રી છે, તો આ મનીષનો જે છે છોકરી સાથેનો સંબંધ શું થાય? મિત્રો એના પિતા થશે, બરાબર? ઓપ્શન બી અહીંયા આપણો રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, WHO હુ દ્વારા જે છે કયા શહેરમાં ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની જે છે સ્થાપના કરવામાં આવી છે? WHO હુ દ્વારા જે છે કયા શહેરમાં ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની જે છે સ્થાપના કરવામાં આવી છે? તો કયા શહેરમાં આવશે?
જામનગરમાં આવશે. અહીંયા ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, જામનગરમાં જે છે મિત્રો ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની જે છે સ્થાપના કરવામાં આવી છે. આમે મિત્રો આયુર્વેદ સાથે જોડાયેલું આયુર્વેદ યુનિવર્સિટી પણ ક્યાં આવેલી છે? તો જામનગરમાં આવેલી છે. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાપુતારા ખાતે જોવાલાયક નીચે દર્શાવેલ સ્થળો પૈકી કયા સ્થળનો સમાવેશ થતો નથી? સાપુતારા ખાતે મિત્રો જોવાલાયક નીચે દર્શાવેલ સ્થળોમાંથી જે છે એ કયા એક સ્થળનો જે છે સમાવેશ થતો નથી? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? જોઈએ આપણે, કસ્તુરબા સેવાશ્રમ જે છે ને એ જોવા મળશે નહીં ત્યાં ખાતે, એ સ્થળનો જે છે સમાવેશ થશે નહીં સાપુતારા ખાતે જોવાલાયક સ્થળો પૈકી. કસ્તુરબા જે છે સેવાશ્રમ એ જોવા મળશે નહીં, ત્યાં ખાતે નહીં આવે, એ જે છે અલગ પડતું છે. સાપુતારા મિત્રો ડાંગ જિલ્લામાં આવેલું છે. સાપુતારાની અંદર મિત્રો દીપકલા ઉદ્યાન, ત્રિફળા વન, ઋતુભરા વિદ્યાપીઠ આવશે. આ ઉપરાંત જે છે મધમાખી ઉછેર કેન્દ્ર આવશે, સનસેટ પોઈન્ટ આવશે, સનરાઈઝ પોઈન્ટ આવશે. આ બધું જે છે એ સાપુતારામાં આવશે અને કસ્તુરબા સેવાશ્રમ જે છે એ ત્યાં નહીં આવે. કસ્તુરબા સેવાશ્રમ જે છે ને મરોલી ખાતે આવશે, નવસારીમાં મરોલી ખાતે જે છે એ આવશે. અહીંયા જે છે આપણો જવાબ ઓપ્શન સી બનશે, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કયા પ્રાણાયામમાં યોગાભ્યાસ ભમરા જેવો અવાજ કાઢવાનો પ્રયત્ન કરે છે? કયા પ્રાણાયામમાં યોગાભ્યાસ જે છે એ ભમરા જેવો અવાજ કાઢવાનો પ્રયત્ન કરે છે? તો શું આવશે? ભ્રામરી આવશે. અહીંયા ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ભ્રામરી આ પ્રાણાયામમાં જે છે યોગાભ્યાસુ જે છે એ ભમરા જેવો અવાજ કાઢવાનો જે છે પ્રયત્ન કરતા હોય છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા શાસનને શાસનોના રાજા તરીકે ઓળખવામાં આવે છે? કયા આસનને શાસનોના રાજા તરીકે ઓળખવામાં આવે છે? તો શીર્ષાસન આવશે અહીંયા આપણો જવાબ ઓપ્શન સી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી કયા જિલ્લામાં સ્થાપવામાં આવી છે? ગુજરાત રાજ્યમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી જે છે એ કયા જિલ્લામાં સ્થાપવામાં આવી છે? તો શું આવશે અહીંયા? નર્મદામાં આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. ગુજરાતમાં જે છે એ નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી જે છે એ સ્થાપવામાં આવી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ યોજના આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક લાભ માટેની નથી? નીચેનામાંથી કઈ એક યોજના જે છે આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક લાભ માટેની નથી, બરાબર? નથી આપેલું છે અહીંયા. કુંવરબાઈનું મામેરું જવાબ આપણો બનશે. નીચેનામાંથી આ એક યોજના જે છે કુંવરબાઈનું મામેરું, આ આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક લાભ માટેની નથી, બરાબર. એક પિતા જે છે, એક પિતાની બે પુત્રીને એમના લગ્ન સમયે 12,000 રૂપિયાની રકમ આપવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા કુંવરબાઈનું મામેરું. આમાં જે છે વિદ્યાર્થીઓના શૈક્ષણિક લાભ માટેની આ એક જે છે એનો સમાવેશ થતો નથી, જોઈ લેજો તમે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ મેળવવા દીકરીની ઉંમર કેટલી હોવી જોઈએ? સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ મેળવવા માટે દીકરીની ઉંમર જે છે એ કેટલી હોવી જોઈએ? તો 10 વર્ષ આવશે અહીંયા આપણો જવાબ ઓપ્શન બી બનશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ મેળવવા માટે દીકરીની ઉંમર કેટલી? તો 10 વર્ષ જેટલી એની ઉંમર હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી શેનો અર્થ ધનુષ ગીત એવો થાય છે? નીચે આપેલા ઓપ્શન જે છે એમાંથી શેનો અર્થ જે છે એ ધનુષ ગીત આવો થાય?
તો વિલ્લુપટ્ટુ આવશે. વિલ્લુપટ્ટુ જે છે ને એનો અર્થ એવો થાય, ધનુષ ગીત એવો થાય છે, બરાબર. વિલ્લુપટ્ટુ આનો જે છે અર્થ ધનુષ ગીત એવો થાય છે. વિલ્લુપટ્ટુ એ મિત્રો સંગીત ક્ષેત્રે સંકળાયેલ છે અને તમિલનાડુ સ્ટેટ આવશે એમાં કથા વાર્તાનું વર્ણન કરવા માટે જે સંગીતનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાષ્ટ્રીય આયુષ મિશનના કેટલા ઘટકો છે? રાષ્ટ્રીય આયુષ્ય મિશનના જે છે કેટલા ઘટકો છે? તો 4 ઘટકો આવશે. ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય આયુષ્ય મિશનના કેટલા? તો 4 ઘટકો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત કેટલા મુદ્દા આવરી લેવામાં આવ્યા છે? વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત જે છે કેટલા મુદ્દાને આવરી લેવામાં આવે છે? તો 10 મુદ્દાને જે છે આવરી લેવામાં આવેલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારત દ્વારા ક્યારે પ્રથમ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું? ભારત દ્વારા જે છે ક્યારે પ્રથમ પરમાણુ પરીક્ષણ જે છે એ કરવામાં આવ્યું હતું? તો 1900 ને શું આવશે? 74 આવશે, બરાબર. આપનો જવાબ ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. ભારત દ્વારા જે છે ક્યારે? તો 1974માં પ્રથમ પરમાણુ પરીક્ષણ જે છે કરવામાં આવ્યું હતું. પરમાણુ પ્રસાર જે છે સંધિ 1970માં લાગુ કરાઈ હતી, જેના પર ભારતે મિત્રો હસ્તાક્ષર કર્યા ન હતા. એ જ દાયકામાં મિત્રો ભારતે 1974માં જ પ્રથમ પરીક્ષણ કર્યું. 18 મે 1974ના રોજ ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા સફળ થયું. ડૉક્ટર રાજા રમન્ના અને પરીક્ષણના વડા હતા અને મિત્રો આ પરીક્ષણના વડા હતા, ખાસ યાદ રાખજો, ડૉક્ટર રાજા રમન્ના જે છે આ પરીક્ષણના વડા હતા. ડૉક્ટર પી કી આયંગરે મિત્રો બોમ્બની ડિઝાઇન તૈયાર કરી હતી. સમગ્ર પરીક્ષણના મુખ્ય સુપરવાઇઝર તરીકે જો કોઈ પૂછાય તો હોમી શેઠના આવશે, એમને જવાબદારી સંભાળી હતી. ખાસ યાદ રાખજો, સમગ્ર સુપરવાઇઝરની જે છે આ સમગ્ર પરીક્ષણના મુખ્ય સુપરવાઇઝર તરીકે ડૉક્ટર હોમી શેઠના એમને જે છે એ જવાબદારી સંભાળી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના માટે ઉંમરની લાયકાત શું છે? પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના માટે ઉંમરની લાયકાત કેટલી આવશે? 18થી ને 50 વર્ષ આવશે, બરાબર. 18થી 50 વર્ષ જે છે ઉંમરની લાયકાત હોય છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના માટે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતની શાળાઓના સંદર્ભમાં SMC એટલે શું? ગુજરાતની શાળાઓના સંદર્ભમાં આ SMC એટલે શું થશે? તો શું આવશે અહીંયા right answer? School management committee આવશે, બરાબર. સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, અહીંયા સ્કૂલ નહીં સ્કૂલ મેનેજમેન્ટ કમિટી થશે આપણો જવાબ ઓપ્શન એ, બરાબર. ખાસ યાદ રાખજો, ગુજરાતની શાળાઓના સંદર્ભમાં જે છે SMC એટલે શું? તો સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એનું જે છે ફૂલ ફોર્મ થશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નમો લક્ષ્મી યોજના દરમિયાન 4 વર્ષના ગાળામાં રાજ્ય સરકાર કેટલી રકમની સહાય પૂરી પાડે છે? એટલે નમો લક્ષ્મી યોજના દરમિયાન જે છે 4 વર્ષના ગાળામાં સરકાર જે છે એ કેટલી રકમની સહાય પૂરી પાડે છે? તો કેટલી આવશે અહીંયા રાઈટ આન્સર? 50,000 આવશે. ખાસ યાદ રાખજો મિત્રો, નમો લક્ષ્મી યોજના દરમિયાન જે છે 4 વર્ષના ગાળામાં રાજ્ય સરકાર કેટલી? તો 50,000 જેટલી જે છે રકમની સહાય પૂરી પાડે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, માહિતી ખાતા દ્વારા દર 15 દિવસે સામયિકનું નામ જણાવો. માહિતી ખાતા દ્વારા જે છે દર 15 દિવસે સામયિકનું નામ જે છે એ શું થશે અહીંયા રાઈટ આન્સર? ગુજરાત આવશે, બરાબર. ગુજરાત નામનું સામયિક છે બહાર પાડવામાં આવે છે દર 15 દિવસે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કેન્દ્રીય સતર્કતા આયોગના સંદર્ભમાં સાચા વિધાનો જણાવો. કેન્દ્રીય સતર્કતા આયોગના સંદર્ભમાં સાચા વિધાનો અહીંયા આપણને જણાવવાના કીધા છે. જોઈએ આપણે, તે કેન્દ્ર સરકારની ભ્રષ્ટાચાર રોકવા માટેની એક પ્રમુખ સંસ્થા છે. તેની રચના સ્વર્ણસિંહ સમિતિની ભલામણો દ્વારા કરવામાં આવી હતી. શું આવશે મિત્રો અહીંયા? કેન્દ્રીય સતર્કતા આયોગના સંદર્ભમાં જે છે વિધાનો આપેલા છે તે કેન્દ્ર સરકારની ભ્રષ્ટાચાર રોકવા માટેની એક પ્રમુખ સંસ્થા છે અને એની રચના સ્વર્ણસિંહ સમિતિની ભલામણો જે છે દ્વારા કરવામાં આવી હતી. શું આવશે મિત્રો અહીંયા? માત્ર એક જ સાચું છે, બરાબર. માત્ર એક જ આપણને વિધાન અહીંયા સાચું આપેલું છે, બીજું વિધાન આપણને ખોટું આપેલું છે. મિત્રો આની જે છે એની રચના સ્વર્ણસિંહ સમિતિની ભલામણો દ્વારા નહીં આવે, ખાસ યાદ રાખજો, સંથાનમ સમિતિ આવશે, બરાબર. સંથાનમ સમિતિની જે છે ભલામણથી આની જે છે રચના કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો, સ્વર્ણસિંહ સમિતિની ભલામણો દ્વારા નહીં આવે. આપણને એક જ વિધાન આપેલું જે છે એ સાચું આપેલું છે. કેન્દ્રીય સતર્કતા આયોગ મિત્રો એમની વાત કરીએ તો તે કેન્દ્ર સરકારમાં ભ્રષ્ટાચાર રોકવા માટેની એક પ્રમુખ સંસ્થા છે. ભ્રષ્ટાચાર રોકવા માટે બનાવેલી સંસ્થા સંથાનમ સમિતિની ભલામણોના આધારે ઈસવીસન 1964માં એનું ગઠન કરવામાં આવ્યું હતું. ખાસ યાદ રાખજો, ઈસવીસન 1964માં, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. જોડકા આપેલા છે મિત્રો, અહીંયા આપણને પદાર્થ આપેલા છે અને આ બાજુ તેમાં રહેલા તત્વો આપેલા છે. સાવ ઇઝી અહીંયા ક્વેશ્ચન આપેલા છે. જોડકા મારફતે જોડકું જોડવાનું છે. ચામાં શું આવશે? ટેનિન આવશે, બરાબર. ચામાં ટેનિન આવશે. તમાકુમાં જે છે નિકોટિન આવશે, તમાકુમાં નિકોટિન આવશે. કોફીમાં વાત કરીએ તો કોફીન આવશે અને અફીણમાં મોર્ફિન આવશે. આ રીતે જે છે જોડકું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતની બહાર કયા દેશમાં પ્રથમ વખત અમૂલનું તાજું દૂધ ઉપલબ્ધ થશે? ભારતની બહાર કયા દેશમાં પ્રથમ વખત અમૂલનું જે છે તાજું દૂધ ઉપલબ્ધ થશે? તો યુએસએમાં થશે, બરાબર. ખાસ યાદ રાખજો, ભારતની બહાર જે છે દેશમાં જે છે કયા દેશમાં? તો યુએસએમાં પ્રથમ વખત અમૂલનું તાજું દૂધ જે છે ઉપલબ્ધ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતના એઆઈ સુપર કોમ્પ્યુટરનું નામ શું છે જેને જર્મનીમાં ઇન્ટરનેશનલ સુપર કમ્પ્યુટિંગ કોન્ફરન્સના વિશ્વભરમાં 75મું સ્થાન આપવામાં આવ્યું છે? એનું નામ શું છે? એનું નામ શું આવશે? ભારતના મિત્રો એઆઈ સુપર કોમ્પ્યુટરનું નામ શું છે જેને જર્મનીમાં ઇન્ટરનેશનલ સુપર કમ્પ્યુટિંગ કોન્ફરન્સમાં જે છે વિશ્વભરમાં 75મું સ્થાન આપવામાં આવ્યું છે? એનું નામ મિત્રો એરાવત છે. ખાસ યાદ રાખજો, એરાવત એનું નામ છે, બરાબર. એરાવત, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં નીચેના પૈકી કયું તત્વ આવશ્યક છે? પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવા માટે નીચેનામાંથી કયું તત્વ જે છે એક આવશ્યક છે? તો શું આવશે? ઝિક્રોનિયમ આવશે. ખાસ યાદ રાખજો મિત્રો, પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં જે છે કયું તત્વ? તો ઝિક્રોનિયમ, આ તત્વ જે છે આવશ્યક હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હાલમાં કોણે અષ્ટલક્ષ્મી મહોત્સવ વેબસાઇટ લોન્ચ કરી છે? હાલમાં કોણે જે છે અષ્ટલક્ષ્મી મહોત્સવ આ વેબસાઇટ જે છે લોન્ચ કરી છે? તો કોણે આવશે અહીંયા રાઈટ આન્સર?
જ્યોતિરાદિત્ય આવશે. જ્યોતિરાદિત્ય, ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. જ્યોતિરાદિત્ય સિંધિયા જે છે એમણે મિત્રો અષ્ટલક્ષ્મી જે છે મહોત્સવ વેબસાઇટ લોન્ચ કરેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજનાથસિંહ હાલમાં કયું રાજ્ય જાતિ સર્વેક્ષણ શરૂ કરવાવાળું બીજું રાજ્ય બન્યું છે? રાજનાથસિંહ હાલમાં જે છે કયું રાજ્ય જાતિ સર્વેક્ષણ કરવાવાળું જે છે બીજું રાજ્ય બન્યું છે? હાલમાં કયું રાજ્ય જાતિ સર્વેક્ષણ શરૂ કરવાવાળું જે છે બીજું રાજ્ય બન્યું છે? આ રાજનાથસિંહ અહીંયા નહીં આવે, આ ટાઈપિંગમાં મિસ્ટેક છે. હાલમાં કયું રાજ્ય જે છે જાતિ સર્વેક્ષણ શરૂ કરવાવાળું જે છે બીજું રાજ્ય બન્યું છે, એવો અહીંયા ક્વેશ્ચન છે. તો તેલંગાણા આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. તેલંગાણા જે છે મિત્રો હાલમાં જાતિ સર્વેક્ષણ શરૂ કરવાવાળું જે છે બીજું રાજ્ય બની ગયું છે. ખાસ યાદ રાખજો, પ્રથમ બિહાર હતું અને આંધ્રપ્રદેશ જે છે બીજું છે અને આ તેલંગાણા જે છે હાલ ત્રીજું બની ગયું છે. તેલંગાણાની વાત કરીએ તો સીએમ છે રેવંતા રેડ્ડી, રાજ્યપાલ છે વિષ્ણુદેવ શર્મા અને પાટનગર છે હૈદરાબાદ, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન 38માં, વલસાડ જિલ્લામાં આવેલ પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને કઈ નદી અલગ કરે છે? વલસાડ જિલ્લામાં મિત્રો આવેલ પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને કઈ નદી જે છે એ અલગ કરે છે? તો કઈ નદી અલગ કરશે અહીંયા રાઈટ આન્સર? વલસાડ અને પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને કઈ નદી અલગ કરે? કોલક નદી આવશે, ખાસ યાદ રાખજો. વલસાડ જિલ્લામાં કોલક નદી જે છે ને એ પારડી અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને અલગ કરતી નદી છે. મિત્રો વાત કરીએ કોલક નદી, તો કોલક નદીના કિનારે મિત્રો ઉદવાડા આવેલું છે, બરાબર. ઉદવાડા જે છે ને કોલક નદીના કિનારે આવેલું છે. કોલક નદીમાંથી મિત્રો કાલુ નામની જે છે ને એ માછલી મળી આવે છે. મિત્રો આ કાલુ માછલી જે છે ને વિશેષતા એ છે કે આ સાચા મોતી આપતી માછલી છે. કાલુ માછલી જે છે ને એ સાચા મોતી આપતી માછલી છે, જે આ કોલક નદીમાંથી મળી આવે છે, ખાસ યાદ રાખજો મિત્રો. અને કોલક નદીના કિનારે ઉદવાડા આવેલું છે, ખાસ યાદ રાખજો. ઉદવાડા જે છે ને આપણે પારસીઓનું કાશી પણ એને આપણે કહીએ છીએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા અભિલેખમાં વૈદિક દેવતાઓ ઇન્દ્ર, મિત્ર, વરુણ અને અશ્વિની કુમારનો ઉલ્લેખ મળે છે? નીચેનામાંથી કયા અભિલેખમાં વૈદિક દેવતાઓ ઇન્દ્ર, મિત્ર, વરુણ આ અને અશ્વિની કુમારનો જે છે એ આપણને ઉલ્લેખ મળે છે? તો બોગજ કોઈ અભિલેખ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન 40મો, ભાવનગર જિલ્લામાં રાજસ્થળી બંધ અને અમરેલી જિલ્લામાં ધારી પાસે ખોડિયાર બંધ કઈ નદી પર આવેલ છે? ભાવનગર જિલ્લામાં જે છે રાજસ્થળી બંધ અને અમરેલી જિલ્લામાં ધારી પાસે ખોડિયાર બંધ કઈ નદી પર આવેલ છે? ખોડિયાર બંધ મિત્રો શેત્રુંજી નદી પર આવશે, ખાસ યાદ રાખજો. આપણે સૌ જાણીએ છીએ ભાવનગર જિલ્લામાં રાજસ્થળી બંધ અને અમરેલી જિલ્લામાં ધારી પાસે ખોડિયાર બંધ કઈ નદી? તો શેત્રુંજી નદી ઉપર આવેલ છે. જોઈએ મિત્રો ત્યારબાદનો